Lok Sabha ચૂંટણીને લઈને અનેક સમાચાર અને ખુલાસા થઈ રહ્યા છે. આ સાથે જ અનેક નવા ચહેરા પણ સામે આવી રહ્યા છે. ત્યારે હવે કલકત્તાથી સમાચાર આવી રહ્યા છે કે કલકત્તાના હાઈકોર્ટના જસ્ટિસ અભિજીત ગંગોપાધ્યાયે પોતાની રાજનીતિમાં એન્ટ્રી કરી છે અને આ એન્ટ્રી કરવા માટે તેમણે હાઈકોર્ટના જજ પરથી રાજીનામું આપ્યું છે. નમસ્કાર, હું છું આપની સાથે સાયમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. કલકત્તા હાઈકોર્ટના જજ જસ્ટિસ અભિજીત ગંગોપાધ્યાયે મંગળવારે પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું હતું. જસ્ટિસ ગંગોપાધ્યાયે પોતાના રાજીનામાનો પત્ર રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને અને ચીફ જસ્ટિસ ડીવાય ચંદ્રચૂડ અને કલકત્તા હાઈકોર્ટના ચીફ જસ્ટિસ ટી.એસ. શિવજ્ઞાનમને મોકલી આપ્યો છે. અભિજીત ગંગોપાધ્યાયે ભાજપમાં જોડાવાનો પણ નિર્ણય કર્યો છે અને ભાજપ તેમને પશ્ચિમ બંગાળની તમલુક બેઠક પરથી લોકસભા લડાવે તેવી પણ ચર્ચા છે. તમલુક બેઠક તાજેતરની ચૂંટણીઓમાં રાજ્યની શાસક તૃણમૂલ કોંગ્રેસનો ગઢ રહી છે. ટીએમસી 2009થી સતત આ બેઠક જીતી રહી છે. બંગાળમાં વિપક્ષના નેતા સુવેન્દુ અધિકારીએ 2009 અને 2014ની લોકસભા ચૂંટણી અહીંથી જ જીતી હતી. અધિકારી તે સમયે ટીએમસીના નેતા હતા. 2016ની પેટા ચૂંટણીમાં ટીએમસીના ઉમેદવારે આ બેઠક જીતી હતી. 2009થી 2016ની વચ્ચે સુવેન્દુ અધિકારીને મુખ્યમંત્રી મમતા બેનર્જીના જમણા હાથ કહેવાતા હતા. જસ્ટિસ ગંગોપાધ્યાય પશ્ચિમ બંગાળમાં શિક્ષક ભરતી કૌભાંડની સુનાવણી સાથે સંકળાયેલા હતા. તેઓ આ વર્ષે ઓગસ્ટ 2024માં નિવૃત્ત થવાના હતા. રાજીનામાની જાહેરાત કરતી વખતે તેમણે પશ્ચિમ બંગાળમાં ભ્રષ્ટાચારના આરોપો અંગે રાજ્યની શાસક ટીએમસી પર પણ હુમલો કર્યો હતો. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.